પોલીસે આરોપીઓ પાસેથી એમડી ડ્રગ્સ ત્રણ મોબાઈલ લેપટોપ ચાર્જર રોકડા રૂપિયા એમ કુલ રૂપિયા ટ્વેન્ટી સેવન લેખ સેવન્ટી સેવન થાઉઝન્ડનો મુદ્દો માલ જપ્ત કર્યો હતો પકડાયેલ આરોપી ભરતભારથી અગાઉ રાજસ્થાનથી માલ લાવી ગોવા નાઇજેરિયનિઝમને એમડી ડ્રગ્સ ડિલિવરી કરી ચૂકેલ છે

કતારગામ પીપલ ચાર રસ્તા માધવ ચોક પાસે બે ઇસમો એમડી ડ્રગ્સ ડિલિવરી કરવા આવનાર છે આ બાતમી આધારે તેમને પંચો સાથે ત્યાં રેડ કરતા બે ઇસમોને પકડી પાડવામાં આવ્યા છે પોલીસ જે જ્યારે રેડ દરમિયાન આ બંને ઇસમોએ ભાગા ભાગી કરી હતી પરંતુ પોલીસે એમને સતર્કતાથી અને પીછો કરીને પકડી લીધા આ બંનેને પકડતા એમાંથી એકનું નામ છે શરીફ ખાન ઉર્ફે સંજનકસિંહ ચૌહાણ હાજી ખાન નાયક અને બીજાનું નામ છે ભરત ભારતી અમૂત અમૃત ભારતી ગૌસ્વામી આ બંને થરાદ ડિસ્ટ્રિક્ટ બનાસકાંઠાના રહેવાસી છે અને આમની ધરતી કરતા આમની પાસેથી અંદાજે બસો સિત્તેર ગ્રામ જેવું ખૂબ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે આમની પૂછપરછ કરતા આ ડ્રગ્સ એ લોકો રાજસ્થાનથી લાવ્યા હતા અને અહીંયા કોઈને દેવાના હતા આ લોકોની પૂછપરછ ચાલુ છે તપાસ દરમિયાન એ પણ જાણવા મળ્યું હતું કે જે ભારતી ભરત ભારતી છે એ અગાઉ ગોવામાં નાઇજીરિયનને પણ એમડી ડ્રગ્સની ડિલિવરી કરી ચૂક્યો છે જાય છે એ ઉપરાંત ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ એને ડ્રગ્સની ડિલિવરી કર્યાનું પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે અને તે રાજસ્થાનથી લાવતો હતો તો આ બાબતની તપાસ આગળ ચાલુ છે અંદાજે સત્યાવીસ થી અઠ્યાવીસ લાખ જેટલાનો મુદ્દામાલ મળ્યો છે ડ્રગ્સનો આ સિવાય એમની પાસેથી મોબાઈલ ફોન ચાર્જરો વગેરે કબજે લેવામાં આવ્યું છે